દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયા પોરબંદર હાઇવે પર ક્રેનમાં આગ લાગી. ધતુરિયા ગામના પાટિયા પાસે રોડ પરથી પસાર થતી ક્રેનમાં વીજતાર અથડાતા આગ ભભૂકી ઉઠી હતી. આગના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. આગ લાગવાને પગલે લોકોના ટોળા એકઠા થયા હતા. ઘટનાને પગલે હાઈવે પર થોડીવાર માટે વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જામ ખંભાળિયા ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને આગ પર કાબુ મેળવવાની કામગીરી ચાલુ કરી હતી. હાલ જાણવા મળતી વિગત મુજબ આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. Jaysukh Modi, Divyang News, Jam Khambhalia, Devbhumi Dwarka.